શીતળા સાતમ વ્રત કથા શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરે છે શીતળા માતાનું પૂજન કરે છે રાંધણ છઠનું રાંધેલું ટાઢું ખાય છે તે દિવસે ચૂલો સળગાવાતો નથી ચૂલો સળગાવનાર પર શીતળામાં કોપાયમાન થાય છે સવારે પાણીયારામાં શીતળા માનો દીવો કરી વાર્તા કહેવી અથવા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે એક ગામ હતું તે ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતા હતા તેમાં મોટી વહુ બહુ જબરી ઈર્ષાખોર અને કજિયાળી હતી તેને વાત વાતમાં વાંકું પડતું જ્યારે નાની વહુ ભલી ભોળી અને થનારી હતી પવિત્ર શ્રાવણ માસ આવ્યો રાંધણ છઠના દિવસે નાની વહુ રાંધવા બેઠી રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી કે ત્યાં જ પારણે પોઢેલો તેનો નાનો દીકરો રડવા લાગ્યો નાની વહુ તો બધું કામ પડતું મૂકી પોતાના નાના છોકરાને ખોડામાં લેવા ગઈ પછી તે આડા પડખી થઈ અને આખા દિવસનો થાક હોવાથી તેની આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો અડધી રાત થઈ કે શીતળામાં ઘરે ઘરે ફરવા નીકળ્યા ફરતા ફરતા વહુના ઘરે આવ્યા નાની વહુના ઘરે તો ચૂલો સળગતો હતો શીતળામાં તેમાં આડોટ્યા અને દાજ્યા ને તેમણે શાપ આપ્યો જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો શીતળામાં તો શાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને પડખામાં જોયું તો એનો છોકરો બળીને ભળથું થઈ ગયો હતો એણે ચૂલા તરફ નજર કરી તો ચૂલો સડગતો હતો નાની વહુની આંખમાંથી તો શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો એ જાણી ગઈ કે જરૂર શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે માએ તેને શાપ આપ્યો છે તે રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ ગડગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું વહુ ધીરજ ધર તું શીતળા પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગ મા તો દયાળુ છે જરૂર તારા ઉપર કૃપા કરશે અને તારા છોકરાને સજીવન કરશે નાની વહુ તો સાસુના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી શીતળામાની શોધમાં નીકળી પડી તે વન વગડા વિંધતી જાય ને શીતળામાનું રટણ કરતી જાય રસ્તામાં બે તલાવડી આવી બંનેના પાણી ભળી ગયેલા બંને છલો છલ હતા કાંઠે પક્ષી બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પંખી કે પારેવા જે કોઈ આ તલાવડીનું પાણી પીતું કે મરણને શરણ થતું નાની વહુ તો તલાવડી પાસે જઈ ટોપલો નીચે ઉતારી તલાવડીમાં પાણી પીવા ગઈ કે ત્યાં જ તલાવડીમાંથી અવાજ આવ્યો બાઈ તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ પરંતુ તું શા માટે રડે છે એ તો કહે નાની વહુ બોલી શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે હું એમની માફી માગવા જાઉં છું બહેન તું અમારું એક કામ કરજે ને તું શીતળામાં પાસે જાય તો અમારું પણ પૂછતી આવજે કે અમે તો એવા શાપાપ કર્યા છે કે અમારું પાણી કોઈ જ પીતું નથી અને જો કોઈ ભૂલે ચૂકે પીએ છે તો એ મરી જાય છે નાની વહુએ એમને હા પાડી પાણી પીધા વગર જ માથે ટોપલો ચડાવી રડતી રડતી આગળ ચાલવા લાગી આગળ જતા રસ્તામાં બે લડતા જોઈને બોલ્યા અરે બહેન તારી આંખમાં આંસુ કેમ છે શીતળામાં મારી ઉપર કોપ્યા છે એટલે માફી માંગવા જાઉં છું તો બહેન શીતળામાંને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા જ કરીએ છીએ સારું કહી નાની વહુ તો આગળ ચાલવા લાગી થોડીક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક ઘેલી ડોશી માથું ખંજવાડતી બેઠી હતી વહુને જોઈ ડોશી બોલી અરે બાય આમ હાંફડી ફાફડી ક્યાં હાલી નાની વહુએ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી અલી જરાક મારું માથું તો જોઈ દેતી જા નાની વહુને ઘણી ઉતાવળ હતી પણ એ દયાળુ હતી પોતાના મરેલા છોકરાને ડોશીના ખોડામાં મૂકી એ તો બેઠી વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જૂ કાઢીને મારી આથી ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થઈ તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો તો ચમત્કાર સર્જાયો ડોશીના ખોડામાં રહેલો છોકરો હાથ પગ ઉછાળી કલિયારી કરવા લાગ્યો નાની બહુને તો ઘણું આશ્ચર્ય થયું તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા જ છે તે તો શીતળા માના ચરણોમાં ઢળી પડી અને બોલી મને માફ કરી દો મેં તો તમારું શરીર બાળેલું પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે તમને મારા લાખ લાખ નમન ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળામાં ઊભા રહી ગયા નાની નાની દર્શન કરી તેમની માફી પછી બહુએ તલાવડીના પાણી વિશે પૂછતા શીતળામાં બોલ્યા દીકરી ગયા ભાવમાં તે બંને શોક્ય હતી દી ઉગ્યાથી દી આત્મ્યા સુધી લડ્યા જ કરે કોઈને છાશ પાણી આપે નહીં એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી પરંતુ તું તે તલાવડીનું પાણી ખોબામાં લઈ ચારે દિશાઓમાં છાંટજે અને પછી તું પાણી પીજે જેથી એના બધા પાપો દૂર થઈ જશે અને પશુ પક્ષીઓ તથા માર્ગુઓ બધા એનું પાણી પી શકશે પછી નાની વહુએ બે આખલાના દુઃખની વાત કરી ત્યારે શીતળામાં બોલ્યા દીકરી પરભવમાં તે બંને આખલાઓ દેરાણી જેઠાણી હતા તે એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશ પાડોશના કોઈ તેમના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા એટલે આ ભવે તેઓ આખલા બની ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે તું એમની પાસે જઈ ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે જેથી તેમના પાપ નાશ પામશે અને તેઓ લડતા બંધ થઈ જશે આટલું કહી શીતળામાં અંતર્ધાન થઈ ગયા નાની વહુ તો રાજી થતી પોતાના દીકરાને લઈને પાછી વળી રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા વહુએ તેમને શીતળામાંની વાત કરી અને પછી ગળેથી ઘંટીના પડ છોડી દીધા આથી બંને આંખલા લડતા બંધ થઈ ગયા આગળ જતાં તલાવડી આવી વહુએ તલાવડી પાસે જઈ શીતળામાંની વાત કરી પછી તેમના શાપનું નિવારણ માટે તલાવડીમાંથી ખોબો ભરી પાણી લઈ ચારે દિશાઓમાં છાંટ્યું પછી પોતે તે તલાવડીનું પાણી પીધું ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા પછી નાની વહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘરે આવી તેણે દીકરાને સાસુમાના ખોડામાં મૂકી દીધો સાસુમાં તો દીકરાને સજીવન થયેલો જોઈ રાજી રાજી થઈ ગયા પણ અદેખી જેઠાણી ભળી ગઈ સાસુએ પૂછ્યું વહુ બેટા આ બધું કેવી રીતે બન્યું ત્યારે નાની વહુએ તેમની સઘળી હકીકત જણાવી આ સાંભળી જેઠાણીને પણ શીતળામાંના આશીર્વાદ લેવાનું મન થયું પછી બીજે વર્ષે રાંધણ છઠ ક્યારે આવે તેની એ રાહ જોવા લાગી પણ સમય ને જતા ક્યાં વાર લાગે છે ફરી શ્રાવણ માસ આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણ છઠ આવી જેઠાણી ચૂલે રાંધવા બેઠી અને જાણી જોઈને રાતે ચૂલો રાખીને જ સૂઈ ગઈ રાત્રે શીતળામાં ચૂલામાં આડોઠ્યા કે દાજ્યા તેમણે પણ જેઠાણીને શાપ આપ્યો જેણે મને બાળી છે એનું અંતર બાળજો બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો તેનો દીકરો બળીને ભળતું થઈ ગયો હતો મરેલા દીકરાની જોઈ જેઠાણી વિલાપ કરવાના બદલે ખુશ થઈ ગઈ તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખી ચાલવા લાગી રસ્તામાં બે તલાવડી મળી જેઠાણી ટોપલો નીચે મૂકી તલાવડીમાંથી પાણી પીવા ગઈ ત્યાં એક અવાજ આવ્યો પાણી પીશ નહીં નહીતર મરી જઈશ જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તલાવડીએ પૂછ્યું બહેન તું ક્યાં જાય છે જેઠાણીએ કહ્યું હું ગમે ત્યાં જાઉં તારે શી પંચાત આમ કહી તે પાણી પીધા વગર ચાલતી થઈ આગળ જતા બે આખલા મળ્યા તેમણે પણ જેઠાણીને કહ્યું બહેન તું ક્યાં જાય છે આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકોડતા બોલી હું ગમે ત્યાં જાઉં તમારે શી પંચાત આગળ જતા રસ્તામાં પેલી મેલી ઘેલી ડોશી પણ મળી તે બે હાથે પોતાનું માથું ખંજવાળતી હતી તેણે જેઠાણીને કહ્યું બહેન મારું માથું આપને જેઠાણી તો કાળ થઈ બોલી એ હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું હું તો શીતળામાં પાસે જાઉં છું આમ છણકો કરી જેઠાણી તો ચાલતી થઈ તે સવારથી સાંજ સુધી વનવગડામાં ખૂબ જ ભટકી પણ તેને ક્યાંય શીતળામાં મળ્યા નહીં આખરે તે કંટાળીને મરેલા છોકરાને લઈને પાછી આવી દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી તેથી તે સુખી થઈ જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરો ખોય બેઠી હે શીતળામાં તમે જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો